જૂના વેરમાં બદલો લેવા હુમલો કરી અને દેવાયત ખવડ ફરાર થઈ ગયા છે. હુમલાની આટલી મોટી ઘટનાને કલાકો વીત્યા અને છતાંય પોલીસ દેવાયત ખવડને પકડી નથી શકી. કાયમ વિવાદોમાં રહેતા લોકગાયક કલાકાર દેવાયત ખવડ સામે ગીર સોમનાથમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. દેવાયત ખવડે તેના માણસો સાથે મળી અને યુવક પર જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં દેવાયત ખવડ અને તેના 15 જેટલા માણસો સામે હત્યાનો પ્રયાસ, લૂંટ અને ગેરકાયદે મંડળી રચવા, ગુનાહિત કાવતરું રચવા અને ઇરાદાપૂર્વક ઉશ્કેરણી અથવા અપમાનિત કરવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. નોંધનીય છે કે ડાયરા કલાકાર દેવાયત ખવડ અને તેના માણસોએ તાલાલા ગીરના ચિત્રોડ ગામે બવાલ કરી. દેવાયત ખવડ અને તેના માણસોએ ધ્રુવરાજસિંહ નામના યુવક પર હુમલો કર્યો. ધ્રુવરાજસિંહ નામના યુવકને ઈજા પહોંચતા સારવાર માટે દાખલ કરાયો છે. ધ્રુવરાજસિંહનું કહેવું છે કે 15 જેટલા શખ્સો અને દેવાયત ખવડે તેમના પર હુમલો કર્યો હતો, બંદૂક બતાવીને ધમકી આપી હતી. આ મામલે ફરિયાદ નોંધી અને તપાસ આગળ વધારી છે. જોકે ફરિયાદ નોંધાયા પછી પણ પોલીસ દેવાયત ખવડને કેમ પકડી નથી શકી તે મોટો સવાલ છે.
Devayat Khavad દ્વારા ગઈકાલે હુમલો કરવામાં આવ્યો અને તેની અંદર ધ્રુવરાજસિંહ ચૌહાણ નામનો જે વ્યક્તિ છે તે હાલ ઘાયલ થયો છે. આપ જોઈ શકો છો કે આ એ જ ગાડી છે જે ક્રેટા ગાડીની અંદર ધ્રુવરાજસિંહ ખાસ કરીને આગળથી જે ક્રિષ્ના હોટલ છે ત્યાંથી સોમનાથ દર્શન કરવા તરફ જઈ રહ્યા હતા. તે સમય દરમિયાન દેવાયત ખવડ અને તેની સાથે રહેલા 15 જેટલા લોકો દ્વારા ખાસ કરીને કારને ટક્કર મારવામાં આવી. એક બે નહીં, પાછળથી પણ કારને ટક્કર મારવામાં આવ્યું. ધ્રુવરાજસિંહનું કહેવું છે કે ખાસ તો જે મારી ગાડી, જે ક્રેટા ગાડી હું લઈને જ્યારે નીકળું ત્યારે મારી ગાડીની પાછળ તે લોકોએ પીછો કરી અને પીછો કરીને ગાડીને પાછળથી ટક્કર મારી. તેની સાથોસાથ ખાસ તો જે આ ગાડી હતી તેનું આગળનું આ બોનેટ આ જોઈ શકો છો, આ બોનેટ છે ગાડીનું, આખે આખું બોનેટ જે ક્રેટા ગાડીનું છે તે હાલ વળી ચૂક્યું છે. આ ગાડીને આગળથી પણ ટક્કર મારવામાં આવી તેવું હાલ છે. યુવરાજસિંહે જે ફરિયાદ નોંધાવી છે, ફરિયાદની અંદર કેવું છે કે દેવાયત ખવડ અને તેના સાથીદારો ખાસ તો જે 15 જેટલા જે લોકો હતા તેના દ્વારા ખાસ કરીને હુમલો કરવામાં આવ્યો. આપ જે ગાડી છે ક્રેટા તેની હાલત જોઈ શકો છો. ખાસ તો જે આખે આખું બોનેટ છે તેને આગળથી ટક્કર મારી હોય અને જે બોનેટ છે તે પણ તૂટી ચૂક્યું છે. તેની સાથોસાથ જે ગાડીનો જે આગળનો જે ગ્લાસ છે તે પણ હાલ તૂટી ચૂક્યો છે. તો ગાડીની અંદરના દ્રશ્ય આપને બતાવવાના પ્રયત્ન કરીશ. ખાસ તો જે આખે આખું જે બનાવ બન્યો અને બનાવની અંદર જે દેવાયત ખવડ સહિતના જે 15 જેટલા જે ઈસમો છે તે વિરુદ્ધ હાલ તાલાલા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ થઈ છે. ત્યારે ગાડીની જે સંપૂર્ણ હાલત છે તે અંદરના ભાગે પણ તૂટી ચૂકી છે. ખાસ તો દેવાયત ખવડ વિરુદ્ધ હાલ તાલાલા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ થઈ છે. તેની સાથોસાથ જે 15 જેટલા લોકો છે તેની વિરુદ્ધ હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. Rohit Barad, VTV news, Gir Somnath.
તો એક તરફ આ મુદ્દે ફરિયાદ કરવામાં આવી છે. તાલાલાના ચિત્રોડ ગામે બબાલ થઈ હતી અને હુમલો કરવામાં આવ્યો હતો, વાહનને ટક્કર મારવામાં આવી હતી. હવે આ મુદ્દે જ દેવાયત ખવડ સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે અને ખવડ સાથે જે માણસો પણ ત્યાં હતા તેમની સાથે એ તમામ સામે પણ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પરંતુ ફરિયાદ નોંધાયા બાદ પણ હજુ પણ દેવાયત ખવડ પોલીસ પકડથી દૂર છે.